તો મિત્રો, આપણે આવી ગયા છીએ સિગડી ઢોસામાં, જ્યાં નેવું થી વધારે પ્રકારના ઢોસા મળે છે. દરેકની મેકિંગ પ્રોસેસ અલગ.
મને ખાવાનો શોખ જ વધારે હતો, એ પ્રમાણે શોખ ઉપર જ આખું રેસ્ટોરન્ટ બનાવેલું.
હે ને? વાહ ભાઈ વાહ. અત્યારે જે એક છે ને દાબેલી ઢોસા, આ દાબેલી ઢોસા છે, તમને એમ લાગે કે સુરતમાં જે કચ્છી દાબેલી મળે ને સેમ ટેસ્ટ વાળી છે.
નેવું પ્લસ ઢોસા બનાવ્યા છે. આપણું આ ચીઝ ડીપ ગિયર છે, એ એકદમ યુનિક અમારી બેસ્ટ સેલિંગ આઇટમ છે.
હા હા.
આ દાબેલી ઢોસો છે, આ મેક્સિકન ઢોસો છે.
તો પહેલાં તમે જે અહીંનું ફેમસ વસ્તુ છે ને એનો તમે ટેસ્ટ લઈએ. અહીંયા આવો ને ઢોસા ખાવા એટલે પહેલાં મગાવજો. આજે આપણે દાબેલી ઢોસા ખાવાના છીએ. બેન, આપણે કયા કયા ઢોસા તમે મગાવ્યા હતા?
અમે ગોટાળો, ફેન્સી ઢોસા, પાલક પનીર અને અમે મોસ્ટ ઓફ બધા સેલિબ્રેશન અહીંયા જ કરીએ છીએ અને અહીંયાનો ટેસ્ટ બધાથી યુનિક છે.
વાહ ભાઈ વાહ.
છ થી બારનો આપણો ટાઈમિંગ છે. એન્થમ સર્કલથી મેલડી માતાના મંદિર, નાયરા પેટ્રોલ પંપની બાજુમાં exact. Sigdi dosa, birthday party, marriage anniversary બધું સેલિબ્રેટ કરવા માટે એકસો સાઠનું સિટિંગ છે.
તો સરસ મજાનું ઢોસા સીગડી છે. મેં સ્ક્રીન ઉપર બધી ડિટેલ આપી. ચોક્કસ ને ચોક્કસ આ જગ્યાએ તમે વિઝિટ કરજો. ખરેખર ફૂલ એમ કહેવાય ને લાજવાબ ટેસ્ટ છે અહીંયાનો.